નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે ખેડૂત હોય તો વિડીયો ખાસ જાણી લેજો, કારણ કે મિત્રો બધા ખેડૂત મિત્રોને મળશે બે હજાર છવ્વીસમાં રૂપિયા ત્રણ હજાર દર મહિને. જી હા મિત્રો, ખેડૂત મિત્રો માટે સરકાર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના વિશે વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, જાણો ક્યાં ક્યાં ખેડૂતોને મળશે આ યોજનાનો લાભ, આ યોજનાનું નામ શું રહેલું છે, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોની પાત્રતા, માપદંડ અને જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે, ક્યાં અરજી કરવાની રહેશે, વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે જે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તે તમામ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, કેન્દ્ર સરકારે નાના અને સીમાંત ખેડૂતોના વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરવા માટે પીએમ કિસાન માનધન યોજના એટલે કે મિત્રો પીએમ કેએમવાય શરૂ કરી છે. તો મિત્રો, આ યોજનાનું નામ છે પીએમ કિસાન માનધન યોજના. આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી પણ નિયમિત આવક અને મિત્રો આર્થિક રીતે આત્મનિર્ભર રહેવા સક્ષમ બનાવવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો દર મહિને નાની રકમ જમા કરાવીને રૂપિયા ત્રણ હજારની માસિક પેન્શનનો લાભ મેળવી શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ યોજનામાં લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ સૌપ્રથમ તો કેટલા રૂપિયા અને કેટલી રાશિ જમા કરાવવાની રહેશે. તો મિત્રો, ખેડૂતોએ તેમની ઉંમર અનુસાર આ યોજનામાં યોગદાન આપવાનું રહેશે. જો કોઈ ખેડૂત મિત્રો અઢાર વર્ષની ઉંમરે આ યોજનામાં જોડાય છે તો તેણે દર મહિને ફક્ત પંચાવન રૂપિયા જમા કરાવવાની જરૂર પડશે. તેમજ મિત્રો, ચાલીસ વર્ષની ઉંમર સુધીમાં આ યોગદાન દર મહિને બસો રૂપિયા સુધીનું વધી શકે છે. તો મિત્રો, અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ સુધી આ યોજનામાં લાભ મેળવી શકો છો, જેમાં મિત્રો તમારે પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું જ દર મહિને યોગદાન આપવાનું રહેશે. ઉંમર પ્રમાણે તમારે યોગદાન આપવાનું રહેશે, એટલે કે રકમ જમા કરાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતો દ્વારા ફાળો આપવામાં આવેલ રકમ જેટલી જ રકમ ફાળામાં આપશે. આનો અર્થ એ છે કે ખેડૂતો અને સરકાર સંયુક્ત રીતે ખેડૂતો માટે પેન્શન ફંડ બનાવશે. તેમના પછી વાત કરીએ મિત્રો આ યોજનાની પાત્રતા તેમજ માપદંડ વિશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોની ઉંમર અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની વય ધરાવતા ગુજરાતના તમામ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકશે. તેમજ મિત્રો, વધુમાં વધુ બે હેક્ટર અને મિત્રો લગભગ પાંચ એકર જમીન ધરાવતા ખેડૂત મિત્રો આ યોજના માટે પરિપક્વ રહેશે. અને મિત્રો, ફક્ત એવા ખેડૂત મિત્રોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે જેઓ આવકવેરો ભરતા નથી અને મિત્રો એનપીએસ, ઈપીએફઓ અથવા તો મિત્રો ઈએસઆઈસી જેવી કોઈ પણ અન્ય પેન્શન યોજનાનો લાભ મેળવતા નથી. આવા અરજદારો જ આ યોજના માટે પાત્ર ગણાશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ આ યોજનાના ફાયદા શું રહેલા છે એમના વિશે. તો મિત્રો, આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે સાઠ વર્ષની ઉંમર પછી ખેડૂત મિત્રોને દર મહિને રૂપિયા ત્રણ હજારનું પેન્શન મળશે. જો પેન્શનરનું મૃત્યુ થાય છે તો તેમની પત્નીને પેન્શનનો પચાસ ટકા અથવા તો ફેમિલી પેન્શન મળતું રહેશે. જો કોઈ ખેડૂત મિત્રો આ યોજનામાં અધ વચ્ચેથી જ બહાર નીકળવા માગે છે તો તેઓને તેમની ડિપોઝિટ વ્યાજ સાથે મેળવી શકશે. તો મિત્રો, આ યોજનાના આ ફાયદા રહેલા છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ અરજી ક્યાં કરવાની રહેશે તેમજ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ તેમના નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર અરજી કરવાની રહેશે. અરજી પ્રક્રિયા દરમિયાન તેમણે ખેડૂત મિત્રોએ આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો તેમજ મિત્રો જમીનના દસ્તાવેજો વગેરે જેવું સબમિટ કરવું પડશે. બધી માહિતી ચકાસ્યા પછી ખેડૂતને પેન્શન ખાતું એટલે કે મિત્રો કેપીએએન જારી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખેડૂતોને નિર્ધારિત ઉંમર સુધી માસિક યોગદાન આપવાનું રહેશે. તો મિત્રો, બસ આ જ હતી વિગતવાર માહિતી પીએમ કિસાન માનધન યોજનાને લઈને, જેમાં મિત્રો ખેડૂત મિત્રોને દર મહિને રૂપિયા ત્રણ હજાર સુધીનું માસિક પેન્શન સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. જેમાં મિત્રો અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની વય ધરાવતા તમામ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકશે. જેમાં મિત્રો ટૂંકા રોકાણ સાથે તમને દર મહિને રૂપિયા ત્રણ હજારની રાશિ મળવા પાત્ર રહેશે. મિનિમમ મિત્રો તમારે રૂપિયા પંચાવનથી શરૂ કરવાનું રહેશે અને મિત્રો મેક્સિમમમાં મેક્સિમમ તમારે દર મહિને રૂપિયા બસો રોકવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને સાઠ વર્ષ પછી તમને રૂપિયા ત્રણ હજારનું માસિક પેન્શન સરકાર દ્વારા તમારા બેંક ખાતાની અંદર ડીબીટી મારફતે જમા કરવામાં આવશે.